આવી ત્યારે મસ્ત મસ્ત તમારા હાથનું શાક અમારે ખાવાની ઈચ્છા છે. તૈયાર છે આપણી ઘોડી. તો ભાઈ, બપોરામાં આવું કંઈક છે. એ પાણી છે ને ગામમાં આવીને ભેગા કર્યું પાછું.
બાર ગામ.
જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. સવારના થયા છે સાડા છ. આમ તો સવારમાં સાડા પાંચ વાગે ઉઠી જાય, કારણ કે અમારે અમરેલી જવાનું હોય ભાઈને લઈને ડાયાલિસિસમાં એટલે. અને યુગરાજ તો આજ બધાયથી વહેલો અમારી હારે ઉઠી ગયો છે અને અત્યારમાં રમે છે. અને જ્યોતિભાઈ ગયા છે બહાર, હમણાં આવે એટલે બે નીકળીએ, બે ભાઈઓ અમરેલી. બા.
જય માતાજી, જય મોગલ.
જય માતાજી બા.
હવે બા કહેશો ને એટલે મને બહુ ગમે છે.
ગમે છે ને એમ છે.
હા, અને તમે તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ ગયા. જય માતાજી પહેલા તો, જય સોનલમાં, જય મોગલમાં.
જય મા મોગલ, જય સોનલ. ઓલી વખતે ગયા મંગળવારે તો વરસાદ ચાલુ હતો.
હા
અટાણે વરસાદ ન આવે ને તે પેલા નીકળી જાવ બે ભાઈ.
હા, ભાઈ આવે એટલે નીકળી જાય.
હા, તૈયાર થઈ
આપણે તૈયાર થતા વાર ન લાગે, રેડી જ છે. ભાઈ આવે એટલે નીકળી.
ગયા યુગભાઈ, તૈયાર થઈ ગયા.
આમ જો, આમ જો, અત્યારમાં રમતે સીડો છે. સાડા પાંચ વાગ્યાનું આ ટબુડી ઉઠી ગઈ છે. આમ જો, આમ જો, આમ જો, એ ગયો ગોળ ગોળ ફરે ને પછી પડે. મેડમ, અમે નીકળીએ છીએ. આવી ત્યારે મસ્ત મસ્ત તમારા હાથનું શાક અમારે ખાવાની ઈચ્છા છે, તો બનાવી રાખજો.
હશે એ બનાવી નાખશું.
અત્યારે જો પાણી ભરે છે, સવાર સવારમાં નળ આવે ને એટલે. અત્યારમાં ધૂપ દીવા કરે છે માતાજીને. ડાયાલિસિસ ટેકનિશિયન આજે મોડા આવશે, સાડા આઠ નવે ડાયાલિસિસ ચાલુ થાય છે. પણ અમારે ભાઈ એટલો બધો ઉતાવળો ને કે ત્યાં જઈને ભલે બેહવું પડે, પણ આપણે ઘરેથી નીકળી જવાનું એટલે નીકળી જવાનું. એટલે વહેલા જાય છે ને ત્યાં ઘડીક બેસીશું, બીજું તો શું. હેલ્મેટ લઈને અટાણમાં એને જવું છે.
પણ આ ટોપો તો હાલશે જ પડશે, આવશે તો ખરી.
હાલવા દે, કાંઈ ન પડે.
ના ના, હાલે તો આવશે.
દેખાય છે કાંઈ પેલા?
એ તારા કરતા ટોપો મોટો છે યુગ.
જ્યોતિદાન જે રેડી કમ્પ્લીટ થઈ ગયા છે ને, હવે નીકળવું ને ભાઈ?
હાલો હાલો.
તો ચાલો ચાલો, તૈયાર થઈ ગયા ને?
હા, વરસાદ નથી એટલે વાંધો નથી.
ચશ્મા ને ટોપી જે કઈ પહેરવું હોય પહેરી લ્યો. હાલો નીકળી.
હાલો નીકળવાનું.
હાલો પેલા.
હાલો ઇન્દુબેન, જય માતાજી, જય મોગલમાં.
હાલો, જય મોગલમાં, ખમા તમને બે ભાઈ.
આવી ગયું છે અમરેલીનું સિવિલ હોસ્પિટલ. હવે ભાઈને અંદર ડાયાલિસિસમાં મૂકતો આવું. તો ભાઈનું અત્યારે ડાયાલિસિસ ચાલુ છે, સાડા આઠે ચાલુ થયું એટલે બાર વાગ્યા આસપાસ પૂરું થાય. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા દસ અને અત્યારે ભાઈ પાસે આટો મારીને આવ્યો હમણાં. બીપી થોડુંક લો હતું, પછી સોડિયમવાળું પાણી પાયું. અને અત્યારે તો ભાઈ વાતાવરણ કંઈક આવું છે. આમથી જો વાદળા હેલા આવે છે, થોડા થોડા ઝાપટા આવે છે. આમ જોઈએ છે આવે છે કે નહીં. તો બધાની ગાડી અહીંયા પડી છે અને હજી છાંયો છે. આપણી ગાડી અહીંયા રાખી છે વચમાં. અત્યારે પાછો ભાઈ પાસે જાઉં છું, જોઈએ બીપી કેટલું છે. તો હજી સવા કલાક જેવું રહ્યું છે. ભાઈ હું તો આ બ્લડ લીક છે અહીંયા.
ભાઈ પાસે ડાયાલિસિસમાં અત્યારે ગયો તો બ્લડ લીક હતું, અત્યારે હું પૂગી ગયો, સારું થયું. પછી ટેકનિશિયનનું ધ્યાન દોર્યું અને એનું બ્લડ જે હતું ત્યાં એણે અત્યારે ટેપ મારી છે. એટલે આવું બધું નાનું મોટું થયા રાખતું ડાયાલિસિસમાં, બધું હું વ્લોગમાં નથી બતાવતો.
માતાજીને.
પ્રાર્થના કરો બને એટલી જલ્દી કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય. અને જો અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ ચાલુ થઈ ગયો છે. આમ જો કેટલો બધો પડે છે. ફાઇનલી આજનું ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું. ભાઈ આવી ગયા છે બહાર. ભાઈ, ઈપીઓ ઇન્જેક્શન આપ્યું?
હા.
આપ્યું એમ? ખુઈ ગયો તો ઘડીક. ઠીક.
સવારમાં ઉઠ્યા.
રેનકોટ પહેરવો છે? વરસાદ આવે તો રસ્તામાં નથી પહેરવો?
ના ના, ખાલી ચશ્મા જ પહેરે.
તૈયાર છે આપણી ઘોડી. હવે ઘોડી માથે બેહીને સીધા પૂગીએ છીએ ઘરે. વરસાદ આયલો આવે છે, એકાદું ઝાપટું પડે પેલા પૂગી જાય ઘરે. તો બે ભાઈઓ અમરેલીથી પૂગી ગયા છે ઘરે. ભૂખ નથી લાગી? નથી ખાવું ને તારે? છે ઈચ્છા?
નીંદર આવે છે.
નીંદર આવે, હવે ખાય હું ખાઈ લે, ખાઈ લે હવે સાનું મનું હાલ, જલ્દી, ભૂખ લાગી છે આજ તો.
તૈયાર જ છે. પાંચ વાગ્યાના જાગ્યા છે એટલે મૂડ થોડુંક ઓફ લાગે છે.
ઓફ જ હોય ને, પાંચ વાગ્યાના જાગ્યા હોય, કઈ ખાધું ન હોય.
તમે કહેતા હતા ને શાક સવારમાં કઈ ગયા હતા ને શાક બનાવજે હારું, હેનું બનાવ્યું છે?
આ ખારું શાક બનાવ્યું.
આખા રીંગણા
એટલે તમને કેમ ખબર પડી ગઈ?
ભરેલા રીંગણા જ હોય, બતાય.
તમે જોઈ ગયા થાળીમાં.
હા ભાઈ વાહ. બપોરામાં આવું કંઈક છે, ભરેલા રીંગણા છે, દાળ ભાત છે, રોટલી છે અને વાલી વાલી છાશ હમણાં આપે છે.
તો ખુશ ને હવે?
હા, હવે ખુશ.
સારું થઈ ગયું ને મૂડ?
સબસ્ક્રાઈબરને જેને ખાવું હોય વહી આવો, ભરેલા રીંગણા છે.
હમ સાખીને કયો કેવું થયું, મને ખબર પડે. રિવ્યુ તો દેવું જોઈએ ને.
મસ્ત બન્યું.
સાચી તો એટલે આવતા થોડોક ગુસ્સો આવતો હતો, પણ હવે વાંધો નહીં આવે.
સારું જેવું કીધું ને તો વાંધો નહીં.
સારું જ છે.
આ ભરેલ રીંગણાનું શાક હતું, એક નંબર, કઈ ઘટે નહીં, મસ્ત હતું, બહુ મજા આવી ગઈ. અમારે રોંઢો કરે સુતા હુતા, વેફર ખવડાવે છે મમ્મી. મમ્મી નહીં, બા.
બાપુ, આ બાપુ છે. આમ જો, આમ જો, કેમ હું તો જો
આમ જો બાપુ, જો
એટલે આ
જો બાપુ હું તો જો. એ બાપુ, મૂછ્યું છે તમારે આ આમ કરો તો મૂછ્યું છે, હે મૂછ્યું છે.
જો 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 બાપુ જો બાપુ જો યુગ બાપુ, આમ જો પગ ઊંચો રાખો તો જો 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 આમ જો બાપુ, જો
જો, જય માતાજી કે
બા, આમ જો બાપુ બુતા, આમ જો બા ને કહી દો, બા દાદા ને કહી દો.
બા કેમ છે? ગયો તો ખરા?
બસ મજામાં હો. હા હા, વરસાદ થયો પણ હજુ ગરમી નથી જાતી.
આનંદમાં ને? ગરમી તો નહીં જાય, વરસાદ એટલો નથી થયો હજી જોઈએ એટલો.
પેનું ફળિયું થયું.
હમ હું
આ આદરા નહીં વરે. પપ્પાને કે જો પપ્પા, હું તો જો
હા, યુગભાઈ જો તો કેમ હુતા પગ માથે પગ ચડાવીને.
તાતાને કે
આદરા નહીં વરહે ઇન્દુબેન?
હવે આદરા વરહે તો તો પાદરા થાય, પણ હવે અટકી ગઈ છે આદરા, ક્યાંક ક્યાંક વરહે છે, આપણે નથી વરહતું.
હમ તો હવે ક્યાંકથી લઈ આવો તમે કંઈક, અંબાલાલ ને કયો.
હવે અંબાલાલ તો કહીએ
આજ કંઈક આવું વાતાવરણ છે અત્યારે તો હાવ ઢક થઈ ગયો છે. બાકી થોડો ઘણો વરસાદ આવ્યો, જો આ ડોલ એટલી ભરાણી એટલો ખાલી વરસાદ. જય માતાજી.
જય માતાજી. વર્ષા ઋતુનો પ્રારંભ તો થઈ જ ચૂક્યો છે. આદ્રા નક્ષત્ર છે, આદ્રા નક્ષત્ર છે અને મોરનું વાહન છે, સંજોગીયું વાહન કહેવાય ખરેખર.
હવે કેદી આવશે? હમ હમ
એટલે મોરના વાહનને, મોરને, હાથીને, ભેંસને, આવા બધા કેરાના બધા જે આપણા ઓલા છે ને વાહનો નક્ષત્રોના, એ પ્રમાણે વરસાદ વરવો જોઈએ.
હમ હમ
વરહે એમ કહે છે કે વરસે વરહે આદરા તો બારે પાદરા.
હમ હા.
એટલે આદરા નક્ષત્ર તો બહુ સારું નક્ષત્ર છે, એના વાહને પણ મોરનું છે અને સંજોગી વાહન કહેવાય છે. વરહે તો સારું કહેવાય ખરેખર. અને આમાં અંબાલાલે બિચારા શું કરે, એને જે વાતાવરણ જે કેન્દ્રિત થયું હોય દરિયાની અંદર, જે આખું કરંટ આવ્યું હોય અને એની અંદર જે કાંઈ વાતાવરણ ઉદ્ભવ્યું હોય એ પ્રમાણે અમુક પવનો જોઈ અને પછી આગાહીકારો કહેતા હોય છે.
હમ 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 હમ
અને આ બધું છે ઈશ્વરો ગતિ છે. અમુક જગ્યાએ વરસાદ વરસે છે, પણ જે શરૂઆત જે બાર ગામનો ઘોડે સવાર અને પાદરની પાણીયારી, પહેલાં પાણી ભરતા, સિંચણે સીસી સીસીને પાણી ભરતા રેલ માથે લઈ.
હમ હમ
પાદરની પાણી આવે,
હા, બાર ગામનો ઘોડે સવાર,
હું મમ્મી?
પાદરની પાણી આવે,
બાર ગામનો ઘોડે સવાર, એ ત્રણેય છે ને ગામમાં આવીને ભેગા થઈ જાય, પાદર આવીને ભેગા થઈ જાય.
બાર ગાવ.
બરોબર, એવી કહેવત છે.
એ કહેવાય છે પાણીયારી ઘેરે આવે, બાર ગામનું ઘોડે સવારે પાદરમાં આવે, વરસાદી પાદરમાં આવી જાય બાર ગાંવ ઉપરથી.
હમ બરોબર.
એટલે એ પહેલાં એવા વરસાદ વરસતા. અત્યારે તો વાતાવરણ આપણે જ પ્રદૂષણ બનાવ્યું છે એવું પ્રદૂષિત, એટલે વાતાવરણ એવું આખું બંધાતું જ નથી, જેને કારણે આ વર્ષા ઋતુ છે એ અનિયમિત થઈ જાય છે અને ઋતુચક્ર આખું ફેરફાર થઈ જાય.
પપ્પાએ એક કહેવત બહુ સરસ કીધી કે બારગાંવનો વરસાદ, પાદરની પાણીયારી અને સીમાડાનો ઘોડે સવાર, એ ત્રણેય એક હારે ભેગા થઈ જાય. અત્યારે ચોમાસામાં જે આદ્રા નક્ષત્રમાં ટૂંકમાં એટલો વરસાદ ઝડપી હોય, ખેંચીને ઊભા થઈ ગયા છે ભાઈ.
તો હુઈ ગયો તો ભાઈ, ખેંચી લીધી છે નીંદર.
હમ
અને મમ્મીએ બાવણું બંધ કરી દીધું. મને એમ થયું રાત પડી ગઈ કે હું આ અંધારું રહ્યું ને એટલે કઈ ખબર ન પડે કેટલા વાગ્યા ઈ.
હમ હમ
એટલે હું તો તરત જ ઊંચી તને ઉઠીને વયો આવ્યો. મેં કીધું રાત થઈ ગઈ, આપણે હજી તો હમણાં સુતા.
હમ બંધ હું કામ કર્યું મમ્મી?
એને એમ છે મોડું થઈ ગયું એટલે મારે એમ કે આ થાકીને આવ્યો છે ને અવાજ આવશે.
યુગ કવરાવે ને એટલે.
હા, અને યુગ ઉઠાડી દે એટલે મારે એમ કે
ઠીક.
હા, એટલે હું
સુઈ જાય તો સારું થાક ન લાગે.
એટલે એમ થયું કે રાત થઈ ગઈ કે હું પછી રાતે નીંદર ન આવે અત્યારે બહુ હોય તો, એટલે મેં કીધું હાલો હાલો ઉઠી.
જો દાદા દીકરાનું એ જ જોવો.
એમ દાદા હોય ને પછી કોઈની જરૂર ન પડે.
એના હાથ કહી દો, થઈ ગયું એટલે
આને આયત કહી દો યુગભાઈ, એને આયત કહી દો એમ.
હાથ કહી દો ખાલી
હમણાં જોઈજો, આયત કહી દો એને.
હાથ કહી દો એને.
અરે ડાયો, જોયું, બધી વસ્તુ નાખી દે, કાંઈ ઓસરીમાં ન પડ્યું રહેવા દે.
જો ભાઈ, હાથ કહી દો. જય માતાજી. જય માતાજી.
વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.